નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુપ્રીમ કોર્ટના જજ ઉપર હુમલા અને અનુસૂચિત જાતિના ભેદભાવને લઈને ખેડા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ખેડા જિલ્લાના અનુસૂચિત જાતિના આગેવાનોએ ખેડા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. સુપ્રીમ કોર્ટના જજના હુમલાને ખેડામાં વખોડી લોકશાહીની હત્યા સમાન ગણાવ્યો. ભારતના રાષ્ટ્રપતિ સમક્ષ આવા અન્યાયપૂર્ણ ઘટના પગલે ઉચિત કાર્યવાહીની માંગ કરી. ખેડા જિલ્લાના નવાગામમાં અનુસૂચિત જાતિના ઉમેદવારને દુકાને ફાળવણી નહીં કરી જાતિગત અન્યાય કર્યો હોવાની રજૂઆત કરી. નવાગામમાં ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા અનુસૂચિત જાતિના વ્યક્તિને દુકાન નહીં આપવા પેતરા કરાયા હોવાનો રોષ વ્યક્ત કરાયો. દિવાળીના દિવસોમાં ગામમાં કોઈ ઝઘડા, ટંટો, ફસાદ ન થાય અને વાતાવરણ શાંતિપૂર્ણ રહે તે માટે રજૂઆત કરી હતી. ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા નવાગામમાં તાકીદે પોલીસ બંદોબસ્ત આપવા આદેશ કર્યા.
જી, આજે આવેદનપત્ર આપવા આવ્યું, આપનો પરિચય અને શેનો આવેદન?
અ, મારું નામ વાઘેલા વિપુલ છે અને નવાગામ, ખેડા તાલુકાના નવાગામની અંદર રહું છું. છેલ્લા એક વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ અ, અમારી જોડે જગ- અ, પંચાયતની અંદર જગ્યા માંગવા બાબતે, પણ પંચાયતની અંદરથી જાતિગત ભેદભાવ રાખી અને આજ સુધી અમને દુકાન ફાળવવામાં આવતી નથી. છેલ્લા એક વર્ષથી ઉપર લેવલે તમામ જગ્યાએ રજૂઆતો કરી છતાં પણ કોઈ રિઝલ્ટ નહીં મળતા આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી અને કલેક્ટર સાહેબે આજે અમારો પોલીસ બંદોબસ્ત આપેલ છે.
શું બાબતે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને કલેક્ટર સાહેબ શું કીધું?
મારું નામ અશોક રાઠોડ છે. આજે અનુસૂચિત જાતિ સમાજના ખેડા જિલ્લાના અ, બધા આગેવાનો આજે એક રજૂઆત કરવા માટે આવ્યા હતા. બે પ્રશ્નો હતા. એમાં એક અ, સુપ્રીમ કોર્ટના જજ સામે જૂતું ફેંકવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને બીજો જે પ્રશ્ન છે નવા ગામનો, તેમાં અનુસૂચિત જાતિના વ્યક્તિ એક દુકાનની માગણી કરી છે. છેલ્લા એક વર્ષથી પંચાયતના જે પદાધિકારી, સરપંચ અને એમના જે વહીવટ કરતા સસરા છે, એમના દ્વારા અલગ અલગ પેંતરા કરીને દુકાન ન ફાળવવા માટે ફાળવવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. એ બાબતે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી અને પંચાયત દ્વારા અ, જે અરજદાર છે એને ખોટી રીતે અ, હેરાન કરવામાં આવી રહ્યો છે, એંસી દુકાનદારોને એના વિરુદ્ધ ભડકાવવામાં આવી રહ્યા છે, એ બાબતે પણ અમે રજૂઆત કરી હતી અને પોલી- પોલીસ પ્રોટેક્શન, દિવાળીના તહેવાર હોય, પોલીસ પ્રોટેક્શનની માગણી કરેલી, તો સાહેબે અમારી રજૂઆત સાંભળી છે અને યોગ્ય કાર્યવાહી કરવા માટે અમને આશ્વાસન આપ્યું છે. Thank you.
જી, આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા, શું હતી?
અ, ગત દિવસોમાં આ દેશની સૌથી સર્વોચ્ચ સંસ્થા એવી સુપ્રીમ કોર્ટના જસ્ટિસ ગવઈ સાહેબ સામે જે ઈરાદાપૂર્વક પ્રી પ્લાન કરીને હુમલો કરવામાં આવ્યો અને આ દેશની લોકશાહીને કલંક લાગે એવું કૃત્ય કરવામાં આવ્યું, એ માટે અમે આજે ભારત દેશના રાષ્ટ્રપતિને અ, જિલ્લાના મેજિસ્ટ્રેટ થકી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સુપ્રીમ કોર્ટના જજીસ પર જે હુમલો થયો એ બહુ દુઃખદાયક બાબત છે, બહુ ગંભીર બાબત છે. એને અમે ખેડા જિલ્લા તરફથી સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. આ ઘટના બની એ લોકશાહીનું કૃત્ય, એ ખૂન છે લોકશાહીનું, અને બંધારણનો પણ ભંગ કર્યો છે, બંધારણ તોડવાના પ્રયત્નો કર્યા છે. એટલે આ જે સુપ્રીમ કોર્ટના ગવઈ સામે જે પણ કાર્ય કૃત્ય કર્યું છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય, એની સામે એક્શન લેવામાં આવે. આજે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી જો કોઈ દલિત જજ આવતો હોય અને એમની પર જો આવો હુમલો કરવામાં આવતો હોય તો એ ભારત દેશ માટે કલંક છે. આ વિશ્વમાં પણ આનો એક મેસેજ બહુ ખરાબ ગયો છે. એટલે આ સત્તાધીશોએ પણ આની નોંધ લેવી જોઈએ કે આવા જે બનાવો બને છે એની સામે એક્શન લેવામાં આવે. સામાન્ય ચૈતર વસાવા જો ગ્લાસ મારતો હોય અને ત્રણસો સાત દાખલ કરતા હોય તો સુપ્રીમ કોર્ટના જજ સામે જૂતું ફેંકે તો એ વકીલને તાત્કાલિક જેલમાં મૂકવો જોઈએ અને એની સામે ગંભીર પ્રકારના ગુના દાખલ કરી એક્શન લેવી જોઈએ, એવી વિનંતી કરવા અમે આવ્યા છીએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.